કનડા ડુંગર ઉપર કાળો કેર. અઠ્ઠાવીસમી જાન્યુઆરી અઢારસો ત્યાસીના રોજ કનડા ડુંગર ઉપર ભેળા થયેલા ચુમ્મોતેર મૈયા રાજપૂતોની જે ક્રૂર કતલેઆમ જૂનાગઢના નવાબીએ બોલાવી દીધી હતી, તેની ચુમ્મોતેર તથા ભાઈ બહેનની બે મળી કુલ છોતેર ખાંભીઓ હાલ કંડરા ઉપર આવેલી છે. વીર મૈયાઓની કીર્તિગાથાના તથા નવાબીની કલંકિત ગાથાના કનડા ડુંગર ઉપર ફરકતા તે પથ્થરના વાવટા છે. આ મૈયાઓનું કોણ? શા માટે નવાબે તેની કતલ કરાવી? તે સૌરાષ્ટ્રના ઇતિહાસનું લોહીથી લખાયેલું એક પાનું છે, જેની આપણે આજે સંપૂર્ણ વાત કરવાની છે. કનડો ડુંગર જૂનાગઢ જિલ્લામાં ડેડકિયાણી રેન્જમાં આવેલો છે. માણિયાહાટીના અથવા મેંદરડા નજીક પાટરામાં થઈ ત્યાં પહોંચાય છે. જૂનાગઢ રાજ્યના કેશોદ મહાલમાં કણેરી, અજાબ, તરસિંગડા વગેરે ગામોમાં મૈયા શાખાના ગરાસદારો વસે છે. સૌરાષ્ટ્રમાં જે અનેક જાતિઓ વસે છે તેમાં મૈયાઓ સૌથી ઓછી સંખ્યામાં છે. કહેવાય છે કે તેઓ મૂળ મહી નદીની કોતરોમાં રહેતા રાજપૂતો હતા. મહીના રજપૂતો એટલે મહિયા કે મૈયા નામથી ઓળખાતા. હાલ મૈયાઓમાં આહિર, બ્રાહ્મણ, મેર, કાઠી, ઠાકોર રાજપૂતો કોમની અટકો જોવા મળે છે. ડાંગર, બાબરિયા, પંડિત, છેલાવડા, દિયાતર, મુંડી, પારેડી, કાપડિયા, વાઘેલા વગેરે. આ ઉપરથી એમ લાગે છે કે મૈયાઓનું મૂળ મહીકાંઠે હશે. સૌરાષ્ટ્રમાં આવતા આવતા જેની સાથે સગપણ સંબંધ બંધાતા ગયા તેની અટકો ધારણ કરતા ગયા હશે. અહીં આવીને આ પ્રજાએ ગામના રખેવાળ તરીકે, ગોમતીની રખોપિયા તરીકેની ફરજ બજાવી છે. જૂનાગઢ રાજ્યે તેમને ચાકરિયાત ગણી તેમની કક્ષા ઉતરતી ગણી તેમના ઉપર કેટલીક લેત્રીઓ ઈસવીસન અઢારસો સિત્તોતેરમાં લાગુ કરી. એમ કહેવાય છે કે મૈયાઓના સૌરાષ્ટ્ર આગમનમાં જૂનાગઢનો નવાબ શેરખાન બાબી મુખ્ય કારણ જણાય છે.
ઈસવીસન સત્તરસો પચીસમાં સલાબત મોહમ્મદ ખાન બાબી વિરમ ગામનો ફોજદાર હતો, જે પાછળથી ગોહિલવાડનો હાકેમ બન્યો. આ સલાબત બાબીએ નવાનગરની ગાદી તેના અસલ હકદાર જામ તમાચીને પાછી અપાવી હતી. આ સમય દરમિયાન જૂનાગઢનો ફોજદાર નબળો પડતા ઈસવીસન સત્તરસો ઓગણત્રીસમાં આ સલાબતને જ જૂનાગઢનો ફોજદાર પણ નીમવામાં આવ્યો, પણ તેને વિરમગામ રહ્યા વિના ચાલે તેમ ન હતું. આથી નાયબ ફોજદાર તરીકે પોતાના દીકરા શેરખાનને તેણે જૂનાગઢ મોકલ્યો. શેરખાન વાડા શ્રીનોર ગામ હતો ત્યારથી જ મહીકાંઠાના વફાદાર અને વીર રાજપૂતો સાથે તેની દોસ્તી હતી. શેરખાન જૂનાગઢનો ફોજદાર થયો ત્યારે પોતાના અંગત માણસો તરીકે તે મહીકાંઠીના ટેકીલા રાજપૂતોને પોતાની સાથે લાવ્યો હતો. ઈસવીસન સત્તરસો અડતાલીસમાં શેરખાન ફોજદાર મટીને જૂનાગઢનો નવાબ બન્યો ત્યારે મહીકાંઠીના રાજપૂતોને જૂનાગઢની નવાબીમાં જમીનો આપીને વસાવ્યા. મહીકાંઠાથી આવેલા આ રાજપૂતોએ આ શેરખાનના નામ ઉપરથી શેરગઢ ગામ વસાવી ત્યાં પોતાનું મુખ્ય મથક ઊભું કર્યું. આ પછીથી બીજા મૈયા કુટુંબો સ્વતંત્ર કારણોસર સૌરાષ્ટ્રમાં આવતા રહ્યા હતા. મુખ્ય ભાગ મુસલમાનની નોકરીમાં હોવા છતાં મૈયાઓ ચુસ્ત હિન્દુ રહ્યા અને તેઓએ પોતાના રીતિ રિવાજોમાં પણ એક પણ મુસ્લિમ અંશને સ્વીકાર્યો નથી. નવાબના અમલદારો ખંડણી ઉઘરાવવા નીકળે ત્યારે મૈયા રક્ષકો તેમની સાથે જ હોય છે. પોતાના જાનના જોખમે પણ મૈયાઓએ નવાબીની ખંડણીની રક્ષા કરેલ છે. વેપારી વર્ગના રક્ષણાર્થે એક ગામથી બીજે ગામ તેની સાથે અંગરક્ષક એટલે કે વોળાવિયા તરીકે જતા હતા. ઈસવીસન અઢારસો છાસઠમાં જેતપુર એટલે કે કાઠી અને જૂનાગઢ નવાબ વચ્ચે કાઠિયાવાડના પોલિટિકલ એજન્ટે એક ચુકાદો આપ્યો. તે મુજબ જેતપુર તાંબાનું ધ્રાંબાગઢ ગામ કાઠીઓને ભાગે ગયું. જૂનાગઢ નવાબે આ ગામમાં મૈયાઓને વસાવ્યા હતા. તેઓ ગામની ચોકી અને જમીનો ખેડતા હતા. આથી આ ચુકાદાથી મૈયાઓની જમીનો જોખમાઈ. આથી વિશા હરદાસ નામના એક મૈયાએ જૂના દસ્તાવેજો રજૂ કરી ધ્રાંબાવડ ગામમાં પોતાની માલિકીની જમીન હોવાનો દાવો કર્યો. તારીખ અઢાર જુલાઈ અઢારસો સડસઠના રોજ પોલિટિકલ એજન્ટે ચુકાદો આપ્યો કે જૂનાગઢે ધ્રાંબાવડ ગામની જમીનના હક મૈયાને આપ્યા છે, આથી જે નુકસાન થાય તેને માટે જૂનાગઢ રાજ્ય જવાબદાર છે. આ જ ચુકાદો મૈયાઓને મળેલા બીજા ગામો માટે પણ લાગુ પડ્યો અને જૂનાગઢ સરકારના પેટમાં તેલ રેડાયું. જૂનાગઢ નવાબે નિર્દોષ મૈયા સામે કડક હાથે કામ ઉપાડ્યું.
મૈયાઓ ઉપર કરવેરા દાખલ કર્યા તથા જમીનની ઉપજમાં કનડગત શરૂ કરી. નવાબીના આ વલણ સામે ગામે ગામના મૈયા ભેગા થયા અને ન્યાય માટે પોલિટિકલ એજન્ટ આગળ પોતાની બધી કેફિયતો રજૂ કરી. કાનૂની રાહે મૈયાઓની શાંત લડત ચાલુ હતી. એક પછી એક પક્ષની દલીલો સંભળાતી. તટસ્થ અંગ્રેજ અધિકારીઓ મૈયાઓના પક્ષમાં પોતાની સંમતિ આપતા હતા. નવાબના દીવાન તથા અધિકારીઓએ નવાબના કાન ભંભેર્યા. નવાબે હુકમ ફરમાવ્યો કે જૂનાગઢ રાજની હદમાં મૈયાઓ ભેળા થઈ શકશે નહીં. કાયદેસર ન્યાય માંગવા માટે મૈયાઓની સામે અડચણો ઊભી કરવામાં આવી રહી હતી. મૈયાઓએ છેલ્લી વારનો નિર્ણય કરવા કુટુંબ દીઠ એક એક આદમીને કનડા ડુંગર ઉપર ભેળા થવાનું ગોઠવ્યું. નક્કી થયેલ દિવસે ચુમ્મોતેર મૈયાઓ કનડા ડુંગર ઉપર મસલત કરવા ભેગા થયા. એક કુટુંબનો આદમી હાજર ન હતો, તેથી એની મોટી બહેન નાના ભાઈને તેડીને કનડા ડુંગર ઉપર આવી. ફરજ પરના અધિકારીઓએ નવાબને જાણ કરી. નવાબને બીક હતી કે ક્યાંક મૈયાઓ બહાર વટે ચડશે તો? આથી રાતોરાત કનડા ડુંગરને ફરતે ફોજને ગોઠવી દીધી. મસલત કરવા ભેળા થયેલા મૈયાઓને ચારે બાજુથી ખોટી દહેશત નીચે ઘેરી લેવામાં આવ્યા. તે વખતના કપ્તાન હમ્ફ્રીએ વળી એવો રિપોર્ટ નવાબને આપ્યો કે નવાબે ખોટી રીતે લઈ લીધેલી જૂનાગઢની ગાદીને ગોંડલના ગરાસિયાઓ તથા મૈયા લોકો ભેળા થઈને જૂનાગઢના અસલ રાજપૂત વંશને તે ગાદી પાછી સોંપી દેવા ચળવળ કરે છે. જૂનાગઢના અસલ વંશજો સાથે નવાબે કરેલી દગલબાજી નવાબને યાદ હતી. જો જૂનાગઢના અસલ રાજપૂતો મૈયા સાથે ભળી જાય તો નવાનગરમાં થયું તેમ જૂનાગઢમાં પણ થાય. આથી કંડરા ઉપર ભેળા થયેલા મૈયાઓને પૂરા કરી નાખવા એવો ઉતાવળો ફેસલો નવાબે લીધો અને રાતના અંધારામાં હથિયારબંધ પાંચસો માણસો ઉપર મોકલ્યા. મૈયાઓને શંકા ગઈ, પણ તેઓ ધીંગાણા માટે તૈયાર થયેલા ન હતા. પરિણામે સ્વાભાવિક રીતે રખાતા હથિયારો સિવાય તેમની પાસે કોઈ હથિયારો ન હતા. ઉપર આવેલા નવાબના માણસોએ નિર્દય રીતે મૈયાઓની કત્લ શરૂ કરી. હથિયાર વિનાની શૂરવીર પ્રજાએ સામો જવાબ દીધો, પણ નવાબી માણસો સજ્જ હતા, ક્રૂર નિર્ણય કરીને આવ્યા હતા. આખી રાતની ક્રૂર કત્લેઆમ પછી ચુમ્મોતેર મૈયાઓનો ઢાળિયો કરી નાખવામાં આવ્યો. પુરુષ વર્ગથી જરા દૂર રહેલા પેલા ભાઈ બહેન પણ નવાબી ફૌજનો કરપીણ ભોગ બની ગયા. પોતાની બહાદુરીની બડાશ હાંકવા નવાબી ફૌજના અમલદારોએ મૈયાના શબોના ગાડા ભર્યા અને જૂનાગઢ તરફ રવાના કર્યા.
કહેવાય છે કે મેજર સ્કોટે મૈયાઓના શબોને લઈને આવતા ગાડાઓ જૂનાગઢની બહાર જ રોકાવી રાખ્યા. કંડરા ડુંગરથી જૂનાગઢ સુધીનો રસ્તો લોહીથી રંગાઈ ગયો. પ્રચંડ કાયા ધરાવતા મૈયાઓના શબોને ઉપાડી બળદ ઠાક્યા. આખો રસ્તો ઈમાનદારી રાખનાર શૂરવીર પ્રજાના કપાયેલા હાથ પગથી બેકાર બની ગયો. નવાબી સાથેની વફાદારીનું આ પરિણામ હતું. આજે પણ શેરગઢ નજીક કનડાના ડુંગર ઉપર ક્રૂર ઘટનાની સાક્ષી પૂરતીઓ ખાંભી હયાત છે, જ્યાં બ્યાસીથી વધુ મૈયા રાજપૂતોની ખાંભીઓ છે. આ ખાંભીઓમાંથી બે ખાંભીઓ ભાઈ અને બહેનની છે. આ બનાવથી સૌરાષ્ટ્ર અને મુંબઈમાં હાહાકાર મચી ગયો અને અંગ્રેજી હકુમતે કડક હાથે કામ લઈ જવાબદાર અધિકારીઓને તેમના પદેથી દૂર કરી બ્રિટિશ સેવાના સભ્ય દેસાઈ હરિદાસ બિહારી દાસની દીવાન પદે નિમણૂક કરી.